જીંદગી બરબાદ કરનારા મિત્રો થી બચો. આ લેખ એક સત્ય ઘટના છે જે 2022 ડિસેમ્બરમાં થઈ ગઈ છે. એક કપલના લગ્નના થોડાક વર્ષોમાં છૂટાછેડાની નોબત આવી ગઈ. છોકરીના મા બાપની રોજે રોજની દખલગીરી ફરીથી એક પવિત્ર સંબંધને ભરખી ગઈ. છોકરાએ કોર્ટમાં છૂટાછેડાનો કેસ દાખલ કર્યો. આ દરમિયાન છોકરીની બાળપણની મિત્ર ફોનથી અને જરૂર પડે રૂબરૂ એની સાથે ને સાથે રહેતી. આ મિત્ર પોતે પરિણીત અને સાસુ સસરા સાથે સંયુક્ત કુટુંબમાં રહેતી હતી. આ મિત્રએ છોકરીને ખોટી વાતે સપોર્ટ કરી ભડકાવવાનું ચાલુ કર્યું. છોકરો સારા ઘરનો અને સંસ્કારી હતો એ બધા જાણતા હતા. તેમ છતાંય છોકરીના મનમાં અલગ અલગ રીતે ઝેર ભરવામાં આવ્યું અને પોતાની ભૂલ ક્યારેય કબૂલ ના કરવી અને છોકરો તો નમતો આવશે એવા ઈગોને ખૂબ પ્રોત્સાહન આપ્યું. જે ભૂલ છોકરીએ મા બાપની વાત માની સાસરીમાં કરી હતી એવી જ ભૂલ પોતાની મિત્રની વાત સાંભળીને છૂટાછેડા દરમિયાન કરતી હતી. છૂટાછેડાનો કેસ કોરોનાને કારણે લાંબો ચાલ્યો. પહેલાં તો છોકરીના મા બાપ પણ વટથી કહેતા હતા કે સાસરીમાં થોડું પણ અનુકૂળ ના હોય તો પાછી આવતી રહેજે, તારા મા બાપ બેઠા છે અને તને આજીવન સાચવશે વગેરે વગેરે. હવે આ જ મા બાપ છોકરીના પિયર પાછા આવ્યાના જૂજ મહિનાઓમાં છોકરી પ્રત્યે અણગમો બતાવવા લાગ્યા. છોકરી સામે બોલે મીઠું, પણ મનમાં ને મનમાં પાછી આવેલી છોકરી ખટકતી હતી. ધીરે ધીરે જ્યારે છોકરીએ પોતે બધું ધ્યાનથી વિચારવા માંડ્યું ત્યારે એને સમજણ પડી કે આ બધું કરવાથી નુકસાન ફક્ત પોતાને થયું છે, બાકી બધાની જિંદગી તો સેટ છે. આ દરમિયાન છોકરીની મિત્રને સાસરીમાંથી ગેરવર્તનને કારણે કાઢી મૂકી અને એ પિયરમાં આવી ગઈ. 15 જ દિવસમાં એના મા બાપ અને ભાઈએ માફી માગી, ખાતરી આપી અને તેણે પોતે પણ ક્યારેય આવું ગેરવર્તન ન કરવાની લેખિત ખાતરી આપી. ત્યારે એનો પતિ એક મોકો આપવા તૈયાર થયો. એ પાછી સાસરીએ જતી રહી. આ દરમિયાન છોકરી જોતી રહી ગઈ. એને વિચાર્યું કે મારું લગ્ન જીવન દાવ પર હતું ત્યારે બધાએ મને માફી ના માગવા માટે અલગ અલગ રીતે રોકતા હતા અને મારા પતિ અને સાસુ સસરા વિરુદ્ધ ઝેર ભરતા રહ્યા. જ્યારે એના મિત્ર પર આવ્યું ત્યારે તેણે પોતે પોતાની ભૂલ સ્વીકારી પોતાનું લગ્ન જીવન બચાવી લીધું. છોકરીના માતા પિતાનું લગ્ન જીવન પણ સુરક્ષિત છે. ફક્ત અને ફક્ત છોકરીનું પોતાનું લગ્ન જીવન બરબાદ થઈ ગયું. જ્યારે છોકરીને સાચું દેખાવા માંડ્યું અને અફસોસ થવા માંડ્યો ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. છોકરાનો છૂટાછેડાનો નિર્ણય દ્રઢ બની ગયો હતો.
અને ડિસેમ્બર 2022માં છૂટાછેડા પણ થઈ ગયા. છોકરીને એક વસવસો રહી ગયો કે મા બાપનું સાંભળ્યા વગર સાસરીમાં રહી હોત તો પોતાનું લગ્ન જીવન બચી ગયું હોત અને ક્યાંક સારું હોત. આ દરેક માટે એક શીખ છે. પોતાના લગ્ન જીવનમાં કોઈ વ્યક્તિ ઝેર ઘોળવાનો પ્રયત્ન કરે તો થોભી જજો. જ્યાં સુધી કોઈ પણ વાતની ખાતરી ન થાય ત્યાં સુધી કોઈ નિર્ણય પર આવશો નહીં. કાચા કાનના થશો તો નુકસાન ફક્ત ને ફક્ત તમારું જ થશે. તમારા મિત્રો લગભગ તમારી ઉંમરના જ હોય છે, જેથી એમની સલાહ પણ તમારી સમજની આસપાસ જ હશે. અને આ જમાનામાં દૂરના માણસો તમારું ખરાબ ઈચ્છે છે અને નજીકના ખૂબ ઈર્ષ્યા કરતા હોય છે. ચેતીને રહેજો.